નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મેથ્સ બાય મનીષ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી લેવું, જેથી કરીને આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. હવે વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન લેતા આપણે સ્વાધ્યાય 1.1નો પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, પહેલો જ પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, 1 લાખ બરાબર ખાલી જગ્યા 10,000. તો આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા કે એકમો એકબીજામાં કેવી રીતે ટ્રાન્સફર થાય છે. તો કે 1 લાખ બરાબર કેટલા હજાર થાય? તો કે 1 લાખ બરાબર 100,000 ભેગા કરીએ ત્યારે 1 લાખ થાય. તો મિત્રો, અહીં તો 10,000 આપેલા છે, તો કે 10,000 10 વખત કરીએ ત્યારે 1 લાખ થશે. બીજું, 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000. મિત્રો, 100,000 બરાબર તો 1 લાખ થાય, 100,000 બરાબર તો 1 લાખ થાય. તો આપણે જાણીએ છીએ કે 1 મિલિયનમાં 10 લાખ આવે, 1 મિલિયનમાં 10 લાખ આવે. તો 100,000નો મતલબ શું છે? 1 લાખ. શું છે? 1 લાખ. અને 1 મિલિયનમાં કેટલા લાખ આવે છે? 10 લાખ. તો અહીં જવાબ આવશે 10 100,000. ઓકે, હવે ત્રીજું છે, 1 કરોડમાં કેટલા 10 લાખ આવશે? તો મિત્રો 10 10 લાખ આવશે. 10 વખત 10 લાખ કરશું ત્યારે 1 કરોડ થશે. હવે મિત્રો, 1 કરોડ બરાબર ખાલી જગ્યા મિલિયન થશે. તો મિલિયન બરાબર શું થાય છે? 10 લાખ. તો આ બંને એક જ છે, માટે આનો પણ જવાબ આવશે 10. હવે મિત્રો, 1 મિલિયન બરાબર ખાલી જગ્યા લાખ થાય. તો આપણે જાણીએ છીએ કે 1 મિલિયન બરાબર 10 લાખ થશે. ચલો, યોગ્ય અલ્પવિરામનો ઉપયોગ કરી અને સંખ્યા લખવાની છે. અહીં મિત્રો આપણને સંખ્યા અંકો શબ્દોમાં આપેલી છે. હવે આપણે અલ્પવિરામનો ઉપયોગ કરી અને સંખ્યાને અંકોમાં લખશું. તો મિત્રો, અહીં 73,75,307 છે. તો આપણે પાછળથી આગળ તરફ લખવાનું શરૂ કરશું. ઓકે, તો મિત્રો અહીં આપણને 307 આપેલા છે, એટલે કે 3 અંકો પહેલાં આપણે લખશું 307. હવે મિત્રો આપણે જાણીએ છીએ કે ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ 3 અંકો પછી અલ્પવિરામ આવે, તો એક અલ્પવિરામ મૂકી દીધું.
હવે મિત્રો 75,000 છે, 75,000, તો કે 75 મૂકશું એટલે કે 75,000 થઈ ગયા. હવે મિત્રો આપણે જાણીએ છીએ કે હવે બે બે અંકો પછી અલ્પવિરામ આવશે. હવે કેટલા લાખ છે? તો કે 73 લાખ, તો કે 73 આવશે. તો હવે મિત્રો સંખ્યા લખાઈ ગઈ 73,75,307. ઓકે, તો આ મિત્રો એનો જવાબ થશે. બીજું 9 કરોડ 5 લાખ 41. તો મિત્રો આપણે પાછળથી એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખ કરોડ એમ જમણી બાજુથી ડાબી બાજુ તરફ જશું. તો 41 છે, તો પહેલાં આપણે 41 લખશું. તો મિત્રો એકમ દશક તો મળી ગયા પણ 100 આપણને મળ્યા નથી, તો અહીં 100 આપેલા નથી એટલે અહીં 0 આવશે. હવે મિત્રો અલ્પવિરામ આવી ગયું. હવે મિત્રો 1000 અને 10,000 બંને અંકો આવશે અહીં, તો અહીં 1000 10,000માંથી કોઈ પણ અંક આપ્યો નથી તો બંને 0 0 આવશે. હવે 5 લાખ આપેલા છે, કેટલા આપેલા છે? 5 લાખ. તો મિત્રો 10 લાખના સ્થાન ઉપર કોઈ પણ અંક નથી એટલે 0 આવશે. હવે મિત્રો એક અલ્પવિરામ આવશે અને હવે કરોડના સ્થાન ઉપર 9 આવશે. તો 9 કરોડ 5 લાખ 41 થઈ ગયા. ઓકે, તો આ મિત્રો આનો જવાબ થશે. હવે આગળ છે 7 કરોડ 52 લાખ 21,302. તો મિત્રો પહેલાં આપણે ડાબી બાજુથી જમણી બાજુથી ડાબી બાજુ જશું, તો કે 302 પહેલાં આવશે, પછી અલ્પવિરામ આવશે. મિત્રો 21,000 આપેલા છે તો 21 આવશે. હવે અલ્પવિરામ આવશે. 52 લાખ આપેલા છે તો 52 આવશે, પછી મિત્રો અલ્પવિરામ આવશે અને કરોડ ઉપર 7 આવશે કરોડના સ્થાન પર. તો મિત્રો આ સંખ્યાને આવી રીતે લખી શકાય 7 કરોડ 52 લાખ 21,302. હવે મિત્રો ચોથી સંખ્યા છે 58,423,202. તો મિત્રો ઉપરની ત્રણ સંખ્યાઓ આપણે ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ લખેલી છે. અહીં મિત્રો આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મુજબ લખવી પડશે આ સંખ્યાને, કારણ કે અહીં મિલિયન આપેલા છે એટલા માટે. તો જમણી બાજુથી લખવાની શરૂઆત કરશું. તો કે 202 આપેલા છે તો 202 પહેલાં આવશે, પછી અલ્પવિરામ આવશે. હવે મિત્રો આપણે આગળના વિડીયોની અંદર ભણી ગયા કે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં ત્રણ અંકો એકમ દશક સો દર્શાવે છે, પછીના ત્રણ અંકો હજાર દર્શાવે છે અને પછી મિલિયન દર્શાવે છે. તો અહીં 423,000 આપેલા છે તો 423,000 ત્રણ અંકો થઈ ગયા. હવે બાકીના અંકો 58 મિલિયન એટલે કે 58, 58,423,202. ઓકે, હવે બીજો પાંચમો પ્રશ્ન છે 23,30,010. તો મિત્રો 10 પહેલાં આવશે. હવે 100ના સ્થાન ઉપર કંઈ આપેલું નથી એટલે 0 આવશે. હવે 1000 ને 10,000 ઉપર 30 આપેલા છે એટલે કે 30,000 અને 23 લાખ, તો કે 23 લાખ, તો 23,30,010 થઈ ગયા. હવે મિત્રો પ્રશ્ન નંબર 3, અલ્પવિરામનો યોગ્ય રીતે ઉપયોગ કરી ભારતીય સંખ્યા પદ્ધતિમાં લખવાના છે. તો મિત્રો અહીં આપણે અલ્પવિરામ મૂકવાના છે. તો અહીં આપણને એકમ દશક 100, તો કે એક અલ્પવિરામ અહીં આવશે, એક અલ્પવિરામ અહીં આવશે, બીજો અલ્પવિરામ મિત્રો 1000 10,000 પછી અહીં આવશે, પછી ત્રીજો અલ્પવિરામ લાખ 10 લાખ પછી અહીં આવશે. તો કે આવી રીતે આને લખી શકાય 8,75,95,95762. ઓકે, આ જ રીતે મિત્રો બીજો બી એકમ દશક 100 પછી અલ્પવિરામ અહીં આવશે, 1000 10,000 પછી અલ્પવિરામ અહીં આવશે. તો આપણે ભારતીય સંખ્યા પદ્ધતિમાં પહેલો અલ્પવિરામ 3 અંકો પછી અને બીજા અલ્પવિરામ બાકીના બે બે અંકો પછી આવે છે. તો આને લખી શકાય 85,46,283. હવે મિત્રો સી, એકમ દશક 100 અલ્પવિરામ એક અહીં આવશે, પછી 1000 10,000 બીજો અલ્પવિરામ અહીં આવશે, પછી લાખ 10 લાખ ત્રીજો અલ્પવિરામ અહીં આવશે. તો કે 9 કરોડ 99 લાખ 1000 અને 10,000 ઉપર કંઈ નથી એટલે 0 0 અને 46. તો કે 9 કરોડ 99 લાખ 46. ઓકે, હવે મિત્રો ચોથું ડી, એકમ દશક 100, તો કે એક અલ્પવિરામ અહીં આવશે, 1000 10,000 બીજો અલ્પવિરામ અહીં, લાખ 10 લાખ ત્રીજો અલ્પવિરામ અહીં. તો આને લખવા હોય તો આવી રીતે લખી શકાય 9,84,32,701. મિત્રો પ્રશ્ન નંબર 4, આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મુજબ અલ્પવિરામનો યોગ્ય ઉપયોગ કરી આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિમાં નીચેના સંખ્યાઓને લખવાના છે. તો મિત્રો પહેલો જ પ્રશ્નનો જવાબ આવશે. તો કે અહીં આપણે જોઈ ગયા આગળના લેક્ચરમાં, તો કે આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિમાં ત્રણ ત્રણ અંકો પછી અલ્પવિરામ આવે છે, જેમાંથી પહેલા 3 અંકો એકમ દશક અને 100 દર્શાવે છે, પછીના 3 અંકો 1000 દર્શાવે છે અને પછીના અંકો મિલિયન દર્શાવે છે. તો મિત્રો અહીં આવશે પહેલાં ત્રણ અંકો 92, પછી 921 હજાર દર્શાવે છે, જ્યારે 78 મિલિયન દર્શાવે છે. તો કે 78,921,092. ઓકે, બીજો પ્રશ્ન, તો કે પાછળના ત્રણ અંકો એકમ દશક છો, તો કે 283 દર્શાવે છે. પછીના ત્રણ અંકો 452 હજાર દર્શાવે છે, જ્યારે 7 એ મિલિયન દર્શાવે છે. તો કે 7,452,283. હવે ત્રીજો, તો કે 102 એકમ દશક સો, પછી 985 હજાર દર્શાવે છે, જ્યારે 99 મિલિયન દર્શાવે છે. તો કે 99,985,102. મિત્રો, ચોથો હવે 831 એટલે કે એકમ દશક સો દર્શાવે છે, 049 એટલે કે 49 હજાર દર્શાવે છે અને 48 એ મિલિયન દર્શાવે છે. તો કે 48,49,831. ઓકે, તો મિત્રો, સ્વાધ્યાય 1.1 અહીં પૂર્ણ થાય છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને તમારા મિત્રને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ.